મહુવા નગરપાલિકાની આજ સામાન્ય સભા બોલાવવામાં આવી વિકાસ લક્ષી કામો માટે પાંચ કરોડ રૂપિયાના કામોને લઈને બેઠક બોલાવવામાં આવી હતી સભ્યોએ દર્શાવી અને ઓગણીસ અસહમતી બતાવતા ઠરાવો નામંજૂર કરાયા હતા ચાલો જોઈએ મહુવા નગરપાલિકાના ચીફ ઓફિસર મયુર જોશી શું કહે છે હું મયુરવી જોશી મહુવા નગરપાલિકામાં મુખ્ય અધિકારી તરીકે ફરજ બજાવું છું આજ રોજ મહુવા નગરપાલિકાની સામાન્ય સભા મળી હતી જેમાં બજેટનો મુદ્દો પણ હતો નગરપાલિકામાં સામાન્ય મતદાન કરેલ છે અધિકારી પ્રાદેશિક કમિશનરશ્રી ને ભાવનગર ને આ બાબતે જાણ કરીશ સર આપણે

નમસ્કાર મારું નામ છે બ્રિજેશ મકવાણા કાઉન્સિલર વોર્ડ નંબર તારીખ ચોવીસ પચીસ ની જનરલ સભામાં એજન્ડા નંબર એક બહાલી હતી તેમાં જે ઠરાવ હતા તે બરાબર થયા ન હતા અને ભ્રષ્ટાચાર યુક્ત હતા એટલે એ ઠરાવને અમે નામંજૂર કર્યા છે ને બીજા નંબરના એજન્ડા જેમાં બજેટ હતું બજેટ બે હજાર પચીસ તેમાં અ જે મૂળ બજેટ હોય એ કારોબારી સમિતિમાં પાસ થઈ પછી જનરલ સભામાં આવવું જોઈએ પણ તે થયું નહોતું અ તે તે માટે પ્રમુખ અ કારોબારી ચેરમેને એકવીસ બે બે હજાર પચીસના રોજ પત્રથી પ્રમુખને જાણ કરી હતી કે સંલગ્ન કર્મચારી અમને પૂરા પાડો પણ પ્રમુખશ્રીએ કાંઈ કર્મચારી પૂરા ન પાડ્યા અને બારોબાર બજેટ મૂકવામાં આવ્યું તે માટે અમે બજેટ અ હાલ પૂરતું નામંજૂર કરેલ છે પટેલ સાહેબ ને જે સસ્પેન્ડ કર્યા તે કમિશનર માં ફરિયાદ થઈ હતી મહુવા યુથ નામની જે ઈમેલ હતી તે મુજબ એ અનનો વ્યક્તિએ ફરિયાદ કરી હતી કમિશનર તે અંતર્ગત પટેલ સાહેબ ને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે કે બધી ફરિયાદોને આધાર પુરાવા ઈમેલ દ્વારા કમિશનરને મોકલવામાં આવ્યા હતા અંતે આ સામાન્ય સભા સામાન્ય ન રહેતા ઉગ્રતાપૂર્ણ વાતાવરણમાં પૂર્ણ કરવામાં આવી હતી અને અંતે ઠરાવો નામંજૂર કરાયા હતા